લુગડા લાવ્યા બધા.
બધું લીનું એ કા હવે તો અહીંયા રે ઈ.
લુગડા લીધું.
હવે અહીંયા રહેવાના ને એલા. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો ભાઈ અત્યારે છે ને આપણા થઈ ગયા છે રેડી, મસ્ત નાસ્તો કરી લીધો છે, નહીં નહીં ખાશે. અહીંયા છે ને બે જોડ કપડાં રાખવું એટલે ઉપાધિ ન રહે કે અહીંયા કેમ રહેવાનું હોય મારું કંઈ નક્કી હોય નહીં, એટલે અહીંયા એક બે જોડ કપડાં રાખું. અને બાકી ભાવનગર જ્યાં છે ભાઈને મૂકવા જતો અત્યારે બસ સ્ટેશને, અને શોપ થઈ ગઈ છે અત્યારે ઓપન. અને હું હવે જાઉં છું શોપ ઉપર જવાનું છે ને. હા ભાઈ, વાહ વાહ વાહ. અને અત્યારે મારે જવાનું છે શોપ ઉપર. પહેલાં છે ને રસ્તામાં જવાનું છે ગાય માતાને. આ ભાઈ મને વીસ રૂપિયા આપ્યા, રોજ જાય તો સારો નાખવા જવાનું છે. પછી જાય શોપ ઉપર, શોપ ઉપર બપોર સુધી રહી, પછી સાંજનો ઘરે જાય. તો કાંઈ નહીં, હાલો હવે અત્યારે ભાગું શોપ ઉપર. ફોન નહીં જોતો બહુ, હા એનાથી રમે. ચાલો ભાઈ હવે છે ને ભાગી શોપ ઉપર. અને અહીંયા છે ને જો એક બે અને ત્રણ મીઠું છે. Family શોપ ઉપર પૂગી જશે ને ભાઈ અમારા મિત્ર આવ્યા છે ભરતભાઈ. હમ અને મોટા ભાઈ તો બહાર ગયેલા છે. ઓલા ભાઈ જો અત્યારે ઓનલાઈનનો મોબાઈલ છે ને એ હેન્ડલ કરે છે, કસ્ટમર હારે વાત કરે છે. આજે અમારા મિત્ર રાજુભાઈ આવ્યા છે, ભૂલા પડી ગયા છે ઘણા ટાઈમ પછી. જો ખરીદી કરવા આવ્યા છે, એટલે દુકાનનો સામાન લેવા આવ્યા છે ભાઈ. હા દુકાનનો સામાન?
સ્પેશિયલ આવ્યા ખાલી મળવા.
ના ના, તારી દુકાનનો સામાન લેવા આવ્યો તો જ આવે તું.
સ્પેશિયલ મળવા આવ્યા.
હું માનું જ નહીં પણ.
સ્પેશિયલ આવ્યા.
એટલે બપોર થઈ ગયા છે ભાઈ ને હવે છે ને મારે ફરાર થવાનું છે ઘેરે. મોટા ભાઈ છે ને હાંજના વી આવશે અને બે છોકરા છે એટલે વાંધો નહીં. ઘરે પૂગી ગયો ફેમિલીને. જમવામાં બનેલું છે આજ. શેનું શાક છે કમેન્ટ કરીને તમે કહી દેજો. કઠોળ છે. બપોરા કરી લીધા ને હવે છે ને હાલે છે પેકિંગ અમારા કાકા દીકરાની, કેમ કે આજ પહેલી વાર ભાઈને લઈ જાઉં છું. તો ચપ્પલ ને બપ્પલને લઈ જાઉં, કેમ કે આ છે ને પાછા આવશું નહીં એટલે નન્ય રોકાવાની. અને પહેલી વાર ભાઈ આવવાનો છે મારી હારે. એમ તો મોવા શું કહેવાય ઘરે તો આવી ગયો પણ રોકાણો નથી, એટલે આ જોઈએ હવે કેવા ખેલ થાય. કાં સાંજે હુઈ તો જાય ને? નહીં નહીં, લઈ તો જવાનો છે તને. ટાટા કરી દેવા સમજો તારા મમ્મીને ટાટા. ધીમે ધીમે ભાગી હવે કાકો દીકરો. કા
કે મારો કે કાકાનો? કોનો દીકરો છો બટા? કાકાનો? હે, તાર દાદાનો? હા, લે જવા મોઢું થતા છે એનું.
આ મામા દવા દે તો, મોઢું દવા દે તો.
દીકો આવ્યો, આવ્યો ને.
આયા આમ, હાલો હાલો.
હવે અહીંયા ભલે રહેતો.
ઓય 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 ઓય,
લુગડા લાવ્યો બટા?
બધું લીનું એ કા હવે તો અહીંયા રે
લુગડા લઈને આવ્યો. હા છે, કાં છે?
તાર દાદા
આમાં છે, ઠેલામાં છે
ઠેલા, આમાં ઠેલામાં કા? હા, સોકેટ છે એમ.
લુગડા છે. ચોકલેટ મારે ચોકલેટ લે
સમજો દાદા જાગી ગયા તો.
તો તાર દાદા તો
લે મુંજે લેતા બેવ.
આમ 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 જો.
હંધાઈ ગોતે તો.
આયા તમને
ઓય, મોઢું તો
મારો દીકરો આવ્યો,
વાલે કહેતી આ દીકો આવશે ખરો.
મારો દીકરો આવ્યો. એટલે અમે તો વાડીએ ગયેલા હતા, બોલ, બાજરી લણવા ગયેલા હતા. મારો દીકરો, હા, લે સારું, લે મજા આવી મારે હસવાળો કા.
હવે અહીં રહેવાના ને એલા.
હા, કીધે
હમ હા, જે કવરાયું એટલે વારો પડી જાય હો પાછો.
હું રોવું નહીં કીધે.
હમ આર્યનભાઈ ના કપડા ને એવું બધું તો લઈને એ આવ્યા. હવે જોઈ છી રે કે શું કરે કા કોઈ.
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને અમારા આર્યનભાઈ તો રોકા હે, લુગડા લઈને આવ્યો કા? ઠેલામાં લુગડા લઈને આવ્યો ને?
બાપ,
હા, ઠેલામાં લુગડા લેવા.
હા આપો. હા, હમ
હા, બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. તું કીધે બાપા સીતારામ, કીધે કીધે સીતારામ આવડે ગોગું તો તો
બાપ ગોગા છે કોના છે ઈ? મારા આર્યન ના. લે, મને બે દી થઈને મજા નહીં, ટીકડીયું પી ગયું પછી ને હારું શું કાલ આજ બે હંધાઈ દેશી કરીશ ના દે માતાજી ના દો.
શરદી થઈ ગઈ તમને? એવું હે.
મારો દીકરો આવ્યો આર્યન, જોવો તો ખરા.
એને મોઢું તો લઈને મોઢું
મારા દીકરા વગરનું અંધારું હતું હાવ. આ મારો દીકો આવ્યો.
હવે તમે ખાઈ લ્યો, ખાઈ લ્યો.
બહુ હાસવતા ન હોય ને, નકર લાટકો થાય પાછો.
હા, ગોગા મારા દીકરા છે કા બેટા?
હા, હજી તો એને બધે બધે ગુગા પાસે આંટો મારવા જવો
હા
જાઓ લે જાઓ.
પડશે કા?
ખાધું કે તમે બા કાકો દીકરા
અમે તો ખાઈ નહીં કા?
હે
ખાઈ નહીં આવ્યા?
ખાધું નતું આપણે?
ખાધું એમ
હા,
હા,
પછી
ચોકલેટ જોતી કે તારી?
લે ના તો મારે એને મારે વાત ન કરવી એમ ને યાર, મને એક
હા હા, એલા એલા એટલે કેમ અત્યારે ગઢામાં દે, તારે ગઢામાં દે
આપણે રિહાઈ જવાનું. હાલો, ચોકલેટ આપો તો,
બધાને દે
નકર ઉમી રિહાઈ
દે દે,
તો
જઈશું.
આમ આમ કર, તારી ગઢાને દે,
ચોકે
ફૂઈને દે, હાલે
રાને મારે મારે બોલતો વાત નહીં કરતો રા.
ફૂઈને ફૂઈને દે. આલ્યો આલ્યો કે નહીં
તો કઈ નહીં.
મારે ના ખાવી, મારા મોટી ખાવી.
હાલે હાલે મારો દીકરો હાલે.
મોટી ખાઈ દો કીધે તારી. હા, તું ખાવે
આલે મારે ને ખાવી. એ કોઈ દીકરો અડધી અડધી ખાઈ.
એને કહું યાર.
આલે આને આ તોડું.
તને હાથ કરે જા. હાલો જો દે જો જો.
હાય હાય
અને સોટિયા પકડ છે મારો દીકરો. હાલે તને પકડી લે.
પકડ પકડ તારું પકડ. હાલ હાલ તનું એમ કે આવી હું તરકી દે આવી હું.
જો ચાલો
આ ચોકલેટ કોને લીધી ભાઈ એટલી બધી?
એ રમ્યા છે આ ડબલા ઘણી ઘણી ભરે.
હે ડબલામાં પણ એટલી બધી ચોકલેટ કેમ લીધી તે?
ડબલા ભરતે જાવ ને,
હે
ભરવાની છે એને ગણે છે.
હે ભાઈ
એક બે એમ ગણું કે
ચોકલેટ છે ને ભાઈ, ખાતો નહીં હો, ખાતો નહીં ચોકલેટ.
ને ખાધી કે ખાધી કે બસ હાસુ કે
હા એમ,
ને
ને ખાધી હાસુ ને ખાધી ભાઈ હાસુ વાત.
હા એમ ખાતો નહીં. ચોકલેટ છે ને મારા પપ્પા કૂટવા જ નહીં દે, પણ એને ખાવા બહુ દે નહીં. ભાઈ થાકી ગયેલા હતા એટલે આપણે આરામ કરી લીધો. ખાધું તે કે ખાઈ લીધું? તે ખાઈ લીધું? હે
હા એમ તો કે
ઓય હા હુઈ જાય ને, કવરાવતો નહીં બાને ને, બાને ને કવરાવતો નહીં.
ઓ એમ કે
હુઈ ગયો તો છોકરો કેટલો ડાયો છે હવે કા હુઈ જાય હો બટા. હા
લે હુઈ ગયો તો.
કઈ નહીં ભાઈ, બસ હવે આજનો બ્લોગ અહીં સુધી જ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, bye bye.
Bye bye કરી દે હુઈ ગયો.
બાય બાય કરી દે,
બાય બાય કરી દે.
બાય બાય. સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય.
મારે.